દાંતા તાલુકામાં એસટી બસની સુવિધા ન હોવાના કારણે સ્કૂલના બાળકો પાંચ પાંચ કિલોમીટર ચાલવા બન્યા મજબૂર. અંબાજી હેડો એસટી બસ અચાનક છેલ્લા એક વર્ષથી ડેપો મેનેજર દ્વારા બંધ કરી દેવાતા સ્કૂલના વિદ્યાર્થીઓ ચાલીને ભણવા જવા મજબૂર. એક તરફ સરકાર કહી રહી છે કે બેટી ભણાવો, ત્યારે શું આ રીતે ભણશે ગુજરાત? દાંતાના અંતરિયાળ વિસ્તારોમાં રહેતા બાળકોને ભણવું તો છે, પણ કોઈ સરકારી વાહન ન હોવાના કારણે બાળકો ભણી શકતા નથી. ગામના સ્થાનિક આગેવાનોએ જણાવ્યું કે બસ ચાલુ કરવા અંબાજી ડેપો મેનેજરે લેટર પેડ અને પાસ માંગ્યા હતા, તે અમે આપ્યા છે, પણ છતાં આજ દિન સુધી બસ ચાલુ કરાઈ નથી. ગામ લોકોનું કહેવું એવું પણ છે કે જ્યાં બસની જરૂર નથી ત્યાં બસ પડી રહી છે અને જ્યાં બસની જરૂર છે ત્યાં બસ આવતી નથી. ત્યારે અમારા ગામમાં વહેલી તકે એસટી બસ ચાલુ થાય તો ગામના વિદ્યાર્થીઓ સમયસર સ્કૂલમાં પહોંચી શકે.
ઓકે.
ઓકે.
મારું નામ સોલંકી દેવાભાઈ કેસાભાઈ, ગામ હેડો. છેલ્લા એક દોઢ વર્ષથી મારા ગામમાં હેડોની બસની સુવિધા મળતી નહીં, એટલે સરકારશ્રીને એટલી જ વિનંતી કે આ છોકરોની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને અમારા છોકરોની સમસ્યાને વાચા આપી અને ટૂંક સમયમાં બસની સુવિધા ચાલુ કરવામાં આવે.
કેટલા સમયથી બસ બંધ છે અને શું તકલીફ, બસ બંધ હોવાથી શું તકલીફો પડે છે તમને?
છેલ્લા તકલીફોમાં તો એવું કે છોકરીઓ ચાલતી આવતી હોય છે પાંચ સાત કિલોમીટરથી, છોકરાઓ સાયકલ ઉપર બેથી ત્રણ ત્રણ બેસીને જતા હોય છે. રિક્ષાનું ભાડું દસ રૂપિયા ઘરથી મળતું નહીં, અમુક ટાઈમે છોકરો ભણવા જઈ શકતો નહીં, એવી બધી અનેક સમસ્યાઓ પડે છે.
બસ ચાલુ કરવા માટે કોઈને જાણ કરી તમે?
બસ ચાલુ કરવા માટે અમે ડેપો ડેપો મેનેજરને એકથી બે વખત રજૂઆત કરી હતી.
જાણ કીધે સાહેબ. હમ.
ડેપો મેનેજરે મારા જોડે પુરાવા મૂક્યા હતા કે સ્કૂલનું લેટર પેડ લાવ, છોકરાના પાસ લાવ, એ બધી નકલો આપી છતાં બી ડેપો મેનેજરે એવું કીધું કે ટૂંકમાં જવાબ આપશું.
હમ. હમ.
હકીકતમાં કોઈ જવાબ અમને મળ્યો નહીં.
ઓકે.